નમસ્તે મિત્રો, હું છું ડૉક્ટર રત્નાણી અને હું ભાવનગરમાં મગજ, માનસિક રોગ અને સેક્સ સમસ્યાના નિષ્ણાંત તરીકે પ્રેક્ટિસ કરું છું. આજના વિડીયોનો ટોપિક છે, અમુક પેશન્ટ પુરુષ દર્દીઓ જ્યારે આવતા હોય અને એમની ડિમાન્ડ હોય કે એમના પત્નીને સેક્સમાં બિલકુલ રસ નથી. અમુક ઉંમર પછી, બાળકો થઈ ગયા પછી, ઘરની જવાબદારીઓ આવ્યા પછી પત્ની એ સેક્સમાં બિલકુલ રસ લેવાનું બંધ કરી દીધું છે અને એમને સેક્સની બિલકુલ ઈચ્છા થતી જ નથી અને વારંવાર સેક્સની ઈચ્છા ના હોય છતાં પણ સેક્સ કરે. આમાં જોર જબરજસ્તીની વાત નથી. સ્ત્રી પેસિવ પાર્ટનર છે અને એની ઈચ્છા ન હોય તો પણ એ સેક્સમાં પાર્ટિસિપેટ કરી શકે અને સેક્સમાં પુરુષને સાથ આપી શકે. ભલે તેને મજા આવે કે ના આવે, એ એમાં આનંદિત થાય કે ના થાય, ઉત્તેજિત થાય કે ના થાય, પણ બસ એ પુરુષની જાતીય ઈચ્છા સંતોષાય એમાં એમ સહકાર તો આપી જ શકે. પણ આવી રીતે વારંવાર કમને સેક્સમાં સહકાર આપે ને એટલે પુરુષની પણ ઈચ્છા મરી જાય કે ભાઈ, આ પત્નીને કંઈ રસ જ નથી, પત્નીને કોઈ સેક્સની ઈચ્છા થતી જ નથી અને માત્ર એક એકપક્ષીય સેક્સ થાય અને પત્ની જાણે એક રોબોટની જેમ પોતાની કોઈ ફિલિંગ જ ના હોય એ રીતે સેક્સમાં ભાગ લે અને એમાં ધીમે ધીમે પુરુષની પણ જાતીય ઈચ્છા ઓછી થતી જાય. અને વારંવાર આવું બને અને એક પક્ષીય આવો સેક્સ સંબંધ સ્થપાય કે જેમાં બીજા પાત્રને બિલકુલ રસ ના હોય, એટલે પછી ધીમે ધીમે પુરુષને પણ એક સાયકોજેનિક ઇરેક્ટાઇલ ડિસફંક્શન કહેવાય કે માનસિક કારણથી થતી નપુંસકતા, કે પછી ઈચ્છા ઓછી થતી જાય એટલે લિંગમાં કડકાઈ પણ ઘણીવાર જોઈએ એવી ના આવે તો સેક્સ ના થઈ શકે. અને વારંવાર આવી રીતે સેક્સ ના થઈ શકે એટલે મનમાં એક ગ્રંથિ થઈ જાય કે હવે નથી થતું, લિંગમાં કડકાઈ નથી આવતી, અને પછી માનસિક કારણથી થતી નપુંસકતામાં પરિણમે. આવા દર્દીઓ જ્યારે ડૉક્ટર પાસે આવે ત્યારે એમની એક એવી ડિમાન્ડ હોય છે કે પત્નીને સેક્સમાં બિલકુલ રસ નથી, એટલે પત્નીને રસ હોય કે ન હોય પોતે સેક્સ કરી શકે, એમાં લિંગમાં કડકાઈ આવે એવી કોઈક દવા આપે. સાદી ગુજરાતી ભાષામાં સમજાવું ને તો દવા એ કંઈક તેલ જેવું કે પેટ્રોલ જેવું કામ કરે છે. દિવાસળી તો તમારે ચાંપવી પડે. દીવો હોય તો એમાં તેલ એ દવા છે, પણ દીવો જગવવો તો તમારે જ પડે. આમ સેક્સમાં તમે ઓતપ્રોત ના થાઓ, સેક્સનો કોઈ લાગણીનો સંબંધ બંને પાત્રોનો ના હોય અને માત્ર દવાઓથી બધું જ સરસ થઈ જાય એવું મોટાભાગે નથી બનતું હોતું. અને આવા કેસમાં સંતોષકારક પરિણામ માત્ર પુરુષની લિંગમાં કડકાઈની સારવારનો ઉપર ધ્યાન આપીને સારવાર કરીએ તો ઘણી વખતે સંતોષકારક પરિણામ નથી પણ મળતું. આવા કેસમાં કરવું શું જોઈએ? આવા કેસમાં સ્ત્રીને સેક્સમાં રસ કેમ નથી એ જાણવું જોઈએ. ઘણી વખતે અમુક ઉંમર પછી સ્ત્રીના શરીરમાં હોર્મોનમાં ફેરફાર થતા હોય, એમને મેનોપોઝનો ટાઈમ નજીક આવતો હોય, એ ટાઈમે પણ સેક્સની ઈચ્છા ઓછી થતી હોય એવું બને તો એ ટાઈમે હોર્મોનના રિપોર્ટ્સ કરાવીને એની કોઈ સારવાર કરવી જોઈએ. અમુક કોઈ એવી હોર્મોન સંબંધિત બીમારીઓ હોય છે કે જેમાં સેક્સની ઈચ્છા જતી રહે તો પણ એ હોર્મોનના રિપોર્ટ્સ કરાવીને આગળ વધવું જોઈએ.
મોટાભાગે સ્ત્રી રોગ નિષ્ણાંત આમાં વધારે માર્ગદર્શન આપી શકે. ઉપરાંત સ્ત્રીના અમુક સાયકોજેનિક કારણોમાં ઘણી વખતે અમુક ધાર્મિક વાતાવરણમાં ઉછેર થયો હોય કે જેમાં સેક્સ એક ખોટી ખરાબ વસ્તુ છે અને સેક્સનો ઉદ્દેશ માત્ર બાળકો પેદા કરવા પૂરતો જ છે, અને આવા કેસમાં એકવાર બાળકો થઈ જાય પછી સ્ત્રીને આમ સેક્સ જાણે કોઈ વ્યર્થ ને નકામી વસ્તુ છે એવું જ લાગવા માંડે અને ઘણી વખતે અમુક ઉંમર પછી એ થોડુંક ધાર્મિક તરફ આગળ વધતા હોય તો એમને સેક્સમાંથી જાણે રસ જ ઉડી જતો હોય એવું બને. ઘણી વખતે ઘરમાં પ્રાઇવસીના પ્રશ્નો હોય, જોઈન્ટ ફેમિલીમાં રહેતા હોય, બાળકો પણ જોડે જ રહેતા હોય, એવા ટાઈમે એકાંત માણવાનો ટાઈમ જ ના રહે. ઘરમાં કોઈ એવો સેપરેટ રૂમ શાંત હોય કે જ્યાં નિરાતે સેક્સ થઈ શકે એવો જ રૂમ ના હોય. એટલે સેક્સ છે ને નિરાતમાં થતી ક્રિયા છે. જ્યારે ઉતાવળે ફટાફટ જાણે કોઈ આવી જશે, હમણાં કોઈ જાગી જાય પહેલાં પતાવી દઈએ, એવી રીતે કરવામાં આવશે ને તો સેક્સનો બહુ આનંદ નહીં આવે. નિરાતે સમયના કોઈ તાણ વગર કે સમયની કોઈ ચિંતા કર્યા વગર એકદમ એકાંતમાં કરવામાં આવશે, એકબીજામાં ઓતપ્રોત થઈને, તો જ સેક્સનો સરસ આનંદ આવશે. સ્ત્રીઓમાં ઘણી વખતે કામનો બોજ રહેતો હોય, બાળકો મોટા થતા હોય, થાક વધારે લાગતો હોય, મૂડ અપડાઉન કંઈક રહેતો હોય, કંઈક એવા સ્ટ્રેસ રિલેટેડ ડિપ્રેશન કે એન્ઝાયટી ડિસઓર્ડર જેવી બીમારીઓ હોય, એવા પણ આવા પ્રશ્નો થઈ શકે. ઘણી વખત સેક્સમાં પુરુષ અને સ્ત્રી એકબીજાને સમજી ના શકતા હોય જરૂરિયાત. પુરુષ છે ને બહુ જલ્દી ઉત્તેજિત થઈ જાય અને એ સેક્સમાં પણ જલ્દી ઇન્વોલ્વ થઈ શકે અને એને ઓર્ગાઝમ કે ચરમસીમા પણ ઝડપથી આવી જાય. સ્ત્રીને ઉત્તેજિત થતા સમય લાગે, ધીમે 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 ઉત્તેજિત થાય અને એ પછી ચરમસીમા સુધી પહોંચતા પણ એમને વાર લાગે. આમ ઘણી વખતે પુરુષ અને સ્ત્રી જોડે સેક્સની શરૂઆત કરે, ધીરે સાથે ફોર પ્લે શરૂ કરે અને પુરુષને જેમ જેમ ઉત્તેજના આવે એમ એ પછી લિંગનો યોની પ્રવેશ કરીને સેક્સ શરૂ કરી દે અને સ્ત્રી એ વખતે સાથ બી આપી શકે, કેમ કે સ્ત્રી તો પેસિવ પાર્ટનર છે, એમને કદાચ પૂરી ઉત્તેજના ના હોય તો પણ એ સેક્સ શરૂ તો કરાવી જ શકે. અને અમુક સમય પછી પુરુષ એની ચરમસીમાએ પહોંચી જાય, એ વીર્યસ્રાવ થઈ જાય, પછી પુરુષને અમુક સમય સુધી ફરીથી લિંગમાં ઉત્તેજના નથી આવવાની અને આ ટાઈમ સુધી હજી સ્ત્રી પૂરેપૂરી ઉત્તેજિત પણ ના થઈ હોય તો ચરમસીમા તો હજી ઘણી દૂર હોય. અને એક વખત વીર્યસ્રાવ થઈ જાય પછી પુરુષ એકદમ ઉત્તેજના ગુમાવી બેઠે અને એમને થોડી જે જાતીય આવેગ પણ શમી જાય, પછી એને જે સ્ત્રી પુરુષના સેક્સ સંબંધમાં એટલું ઇન્વોલ્વ થવાની બહુ જાતીય ઈચ્છા ના રહે અને એ ટાઈમ પછી પુરુષ સેક્સ અટકાવી દે. અને આવું જો વારંવાર બન્યા કરે કે ભાઈ સેક્સ થાય ત્યારે પુરુષ ઝડપથી ઉત્તેજિત થાય, સેક્સ કરે અને એમની જાતીય ઈચ્છા સંતોષાઈ જાય એટલે પડખું ફેરવીને સૂઈ જાય છે. આમ વારંવાર સેક્સમાં જાણે અસંતુષ્ટ રહેતી હોય, ઓર્ગાઝમ સુધી પહોંચી જ ના શકતી હોય અને વારંવાર એની જાતીય ઈચ્છા અતૃપ્ત જ રહેતી હોય, એવી સ્ત્રીઓમાં પણ એક સમય પછી સેક્સની ઈચ્છા ઓછી થઈ જાય, એને શરૂ કરવાનું જ મન ના થાય અને કરવો હોય તો પુરુષ કહે કે ભાઈ તમે કરી લો, પણ એને કોઈ એવી સામેથી કોઈ એવી ઈચ્છા કે જાતીય પેલું ના રહેતું હોય.
આવા કોઈ કારણો છે તો એને ઓળખીને એની ટ્રીટમેન્ટ કરવી જોઈએ અને એનું પ્રોપર માર્ગદર્શન આપીને પુરુષ અને સ્ત્રીના સંબંધોમાં સુધારો થાય અને સ્ત્રી અને પુરુષ વચ્ચેના જે કંઈ આવા કારણો છે કે જેના લીધે સ્ત્રીની ઈચ્છા ઓછી થઈ ગઈ છે, તો એમાં કંઈક સોલ્યુશન આવે એવી કોશિશ કરવી જોઈએ. દવાઓ તો ચોક્કસ આપી શકાય, દવાઓથી લિંગમાં કડકાઈ તો 100% સુધરશે, પણ દવાઓની સાથે સાથે આ બધા મુદ્દાઓ પર પણ જો ધ્યાન આપવામાં આવે, જેમ કે પ્રાઇવસીનો ઇસ્યુ હોય તો કંઈક પ્રાઇવસી થાય એવું કરવામાં આવે, કંઈક વખતે અમુક નિરાતના સમયે સેક્સ થાય એવું કરવામાં આવે, ઘરના કામથી જો બહુ થાક લાગતો હોય તો થોડુંક સ્ત્રીને રેસ્ટ મળે, જ્યારે અમુક ટાઈમે ફ્રેશ હોય ત્યારે સેક્સનો સમય ગોઠવી શકાય, અને થોડુંક પુરુષ ઉત્તેજિત થાય એટલે તરત લિંગનો યોની પ્રવેશ કરીને સેક્સ શરૂ કરી દેવાના બદલે હજી ફોરપ્લે શરૂ રાખે અને સ્ત્રીને પણ એક સમય સુધી ઉત્તેજિત કરે અને પછી જ સેક્સ શરૂ કરે. ઘણી વખતે અમુક ઉંમર પછી જો લિંગમાં જોઈએ એવી મ્યુકસ સિક્રેશન ના થતા હોય, એટલે એ ચિકાશના અભાવના લીધે જે ઘર્ષણ થાય અને એના લીધે બળતરા થતી હોય, તો ઘણી વખતે બજારમાં લ્યુબ્રિકન્ટ્સ પણ મળતા હોય છે. લ્યુબ્રિકન્ટ વિશે પણ મેં એક સેપરેટ વિડીયો યુટ્યુબ ચેનલ પર બનાવ્યો છે, એ પણ તમે જોઈ શકશો. તો કંઈક આવા સોલ્યુશન્સ કરવામાં આવે તો સ્ત્રીની પણ જાતીય ઈચ્છા જાગૃત થાય અને ફરીથી સેક્સ લાઈફ નોર્મલ અને આનંદિત બની શકે. માત્ર દવાઓથી લિંગમાં કડકાઈ આવે અને સ્ત્રીનું જે થવું એ થાય, બસ હું સ્ત્રીની ઈચ્છા હોય કે ના હોય હું સેક્સ કરી અને મારી સેક્સ ઈચ્છા પૂરી કરી લઉં, એવી માંગણી સાથે જ્યારે પુરુષ આવે ત્યારે એ સારવારમાં પુરુષની સેક્સ સમસ્યામાં પણ જો એવું રિઝલ્ટ ના મળે, દવા લેતા પણ થોડુંક રિઝલ્ટ મળે પણ અમુક સંતોષકારક રિઝલ્ટ ના મળે. જે એ બંને પાત્રોને સાથે ઇન્વોલ્વ કરી અને જો એની સારવાર કરવામાં આવે અને સ્ત્રીના પ્રશ્નો પણ સમજીને જો એનો હલ કરવાની કોશિશ કરવામાં આવે તો 100% સરસ પરિણામ મળે છે. તો મિત્રો, આ હતી કેટલીક વાતો જે હું સેક્સ સમસ્યા વિશે આપને કરવા માંગતો હતો. જો તમે મગજ માનસિક રોગ અને સેક્સ સમસ્યા વિશે નિયમિત વિડીયોઝ જોવા માંગતા હો તો Dr I J Ratnani Psychiatrist અને Sexologist YouTube channel subscribe કરો અને બેલ આઇકોન પર ક્લિક કરો તો નવો ઇન્ફોર્મેટિવ વિડીયો અપલોડ થતાં જ આપને નોટિફિકેશન મળી રહેશે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો તમે તમારા મિત્રો જોડે પણ શેર કરો, તેમને પણ આ સેક્સ પ્રોબ્લેમને લીધે સાયન્ટિફિક માહિતી મળી રહેશે અને તેમની જીવનમાં પણ નાના મોટા પ્રશ્નોનું સમાધાન કરી શકશે. Thank you. જય હિન્દ.